અંકલેશ્વરના એક ગામમાં ચૂંટણીમાં મતદારોને રૂપિયા અપાતા હોવાના આક્ષેપ સાથે રોષ જોવા મળ્યો હતો.
હા, પછી કેમ આવેલા? ચૂંટણીના પૈસા આપવા માટે? કયા ઉમેદવાર માટે આવેલા? ચંદ્રેશભાઈ બોલાવેલા. હવે આવું કરો, ચૂંટણીના મતદાનમાં આપણે કોઈને પણ મત ખરીદાય નહીં. આ વસ્તુ ખોટું છે. તમે લોકોના ઘરે પૈસા વેચો છો, એકદમ ખોટું છે.
અંકલેશ્વરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો જંગ ધીમે ધીમે જામી રહ્યો છે, ત્યારે અંતિમ ચરણોમાં પણ મતદાનને વાતને લઈને ક્યાંક ને ક્યાંક ઉમેદવારો પણ મતદારોને રીઝવવાના પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે સફેદ કવરમાં રૂપિયા આપતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે.
અ, સ- સહકાર પેનલના અ, બચુભાઈ નાથુભાઈ પટેલ અને ચંદ્રેશ પટેલ દ્વારા એમના કાર્યકરો દ્વારા અમારા જે મતદારો છે ગામના, એમને લોભામણી જાહેરાતો આપીને એમને ફો- પ- મત એમને હજાર હજાર રૂપિયા આપીને, કુકર આપીને, સાડીઓ આપીને એ લોભામણી જાહેરાતો કરે છે. અને ઘરથી આજે અમને એમના વીડિયો ઉતારીને એમને જાહેરમાં અમને એમને પકડ્યા છે કે હજાર હજાર રૂપિયા એમને પકડ્યા છે. એટલે અમારી માંગ છે આ ચૂંટણી અધિકારીને, પ્રાંત અધિકારીને, ટીડીઓશ્રીને, નોડલ અધિકારીને કે આમાં કડકમાં કડક કાર્યવાહી થાય અને જો આ કાર્યવાહી કરવામાં ના આવે તો સમગ્ર ગામ અમે અહીંયા તાલુકા પંચાયત અને જીનવાલા જઈને અમે ધરણા પ્રદર્શન કરીશું, ચૂંટણીનો બહિષ્કાર કરીશું. આ રીતે જો ચૂંટણી કરવા માંગતા હોય તો અમને આવી ચૂંટણી મંજૂર નથી. છેલ્લા બે ત્રણ દિવસથી લોકો ગામમાં હજાર હજાર, પંદરસો, બે હજાર રૂપિયા એક એક મતદારોને વેચે છે.
ભરૂચમાં કાર્યરત SNP News Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
ઝાડેશ્વર તવરા રોડ ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern two and three B H K flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. નો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે થર્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with twenty five plus amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું થર્ટી ફાઈવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યું છે double basement allotment parking space.
અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે two hundred fifty square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.